આજે આપણે ચણાના લોટની સેવ બનાવશું. તેના માટે આપણે ચાલો રેસીપી શરૂ કરીશું. આપણે ચણાનો લોટ લીધેલો છે આ 300-400 ગ્રામ જેટલો. હલ્દી પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું, મોણ નાખીશું અને પાણી નાખી લોટ બાંધતા રહીશું. લોટને આપણે કઠણ નથી રાખવાનો, ઢીલો જ રાખવાનો છે. કઠણ લોટ રાખવાથી આપણને સંચામાં ભરશું ત્યારે પછી આપણે સેવ પાડશું ત્યારે હાર્ડ પડશે થોડોક. એના માટે આપણે લોટને આ રીતનો જ રાખવાનો છે. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે સંચો ભરી લેશું. આપણે મીડિયમ સાઈઝની જારી છે એ જ લેવાની છે. અને હવે આપણે એને બંધ કરી દઈશું અને સરસ રીતે આપણે સંચો ભરી લેશું. સંચાને સરસ બંધ કરી દઈશું અને સાઈડ પર આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જોઈ લઈશું આપણું તેલ આવી ગયું છે કે નહીં. તેલ આપણું સરસ આવી ગયું છે. હવે આપણે સેવ પાડી લઈશું. આ રીતના આપણે સેવ પાડવાની છે. હવે આપણે એને ફેરવી લઈશું. સેવને ચડતા ઝાઝી વાર લાગતી નથી, સેવ તરત જ ચડી જાય છે. આપણે હવે સેવને ફેરવી લેશું અને હવે આપણે કાઢી લેશું. આ રીતના જ આપણે બધી સેવ બનાવી લેશું. આપણી ચણાના લોટની સેવ તૈયાર છે.